ગુડ મોર્નિંગ બધાને, જય જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જ હશો. અને આજે તો સવાર સવારમાં તૈયાર થઈ અને અમે નીકળી ગયા હતા ફરવા, કેમ કે કાલે સાતમ હતી તો શીતળામાના મંદિરે ગયા તો ત્યાં જ બપોર થઈ ગયા હતા, એટલે કાલનો દિવસ તો નીકળી ગયો. આજે છે જન્માષ્ટમી, તો પહેલાં તો બધાને કૃષ્ણ જન્મોત્સવની હાર્દિક શુભકામનાઓ. અને અમે અત્યારે જઈએ છીએ ગોપનાથ મહાદેવના મંદિરે અને રણુજા રામદેવ પીરના મંદિરે. અને પવન જો અત્યારે એટલો છે ને કે આંખ છે ને એ માન માન ખુલે છે. અને જો અહીંયા છે ને આગળ અમારી રાહ જોઈને બધા અહીંયા ઊભા છે, જો એ બધાને ગોપનાથ આવવાનું છે. હલો, જય શ્રી કૃષ્ણ.
એ રામ.
જય શ્રી કૃષ્ણ તો કરો. જય શ્રી કૃષ્ણ બોલવાનું હોય, જય શ્રી કૃષ્ણ. હાલો, જાય હેને શોખીન આમ પૂગ્યા ને બધા હેને ઊભા અને મોહિન જો જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને જો અમારા હેને જીજાજી ને કહી દે જય શ્રી કૃષ્ણ. હારું ને, કેવી રહી હાય તો?
બહુ મજા આવી.
બહુ ને. અને આ બે તો ખબર નહીં, આ છોકરીઓ કોઈ ઓળખાતી નથી, મૂંગા વાયરા હે, પણ જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. ચાલો તો આપણે પહોંચી ગયા છીએ રામદેવ પીરના મંદિરે, નકલંક ધામ રણુજા સણોસરી. અને જો મંદિરની આગળ સરસ મજાનો એવો બગીચો છે, હિંચકા ને એવું બધું, એટલે બધાને મજા આવે એવો બગીચો છે. અને આ મંદિરની સામે જ છે. અને હું તો ઘણા સમય પછી આ મંદિરે આવી છું, એટલે ઘણો બધો અહીંયા બદલાવ થઈ ગયો છે. અને જો આ છે રામદેવ પીરનું સરસ મજાનું એવું મંદિર. પછી આપણે પણ શીશ નમાવી અને કરી લીધા રામદેવ પીરના દર્શન. હાલો, જો આ બેબીનું હે ને દર્શન કરી લીધા રામાપીરના. અને હું રીઝવી લીધા રામાપીરને એમ આજે આઈટમ નથી, રામાપીરને રીઝવી લીધા. અને આ તો જો હાવ ઝીણકા એ જોવા હોય તો આ અર અને આને બેહવા નથી દેવા હજી અમને. અને હા, આ તાર માસા હાવ ઝીણકા લાગે નહીં હાવ, હે ભૂંડા નથી લાગતા હે?
વિડીયો ના કે આમાં બેહવાના દેવા જ.
બેસવાના 50 રૂપિયા છે આનો ભાડું.
અરે.
50 રૂપિયા 50. પલુબેન ને
જતા આ ખંભાળિયાનો મેળો થાય ઈ પેલા જ આની ચાલુ કરી દીધું કમાવાનું અહીં.
ને પૂછો છે એમ કે પૈસા છે તમારી પાસે? 50 રૂપિયા ટિકિટ છે.
અને આઈના અમિત મામા ઇન્ડોર હિસકે બોલો, આ કોઈ નથી ખુલતી અંજવારામાં. હાલો, પલુબેન તો જો ઉમાંથી આવતા નથી અને આ એની માસીને હિસકવાનું મન થયું. જીણકી હતી તો એની મમ્મી હિસકાવી નથી લાગતી.
હિસકાવી મમ્મી, બહુ જ હિસકાવી તોય થોડોક અધૂરો રહી ગયો કુઈડો.
કુઈડો અધૂરો રહી ગયો. ત્યાં હિસકા હું એમ બેઠી હો, એટલે મારથી બહુ હાય નહીં કોઈને.
પછી અમે ત્યાંથી નીકળતા હતા ત્યાં અમને કીધું કે પ્રસાદી લઈ લ્યો અને આજે હતી જન્માષ્ટમી, એટલે પ્રસાદીમાં તો કેળા અને સૂકી ભાજી અને સેવા કરે એને ખરેખર ધન્ય છે. અને જો અહીંયા આવી રીતના ડોમ છે, ગમે એટલા માણસો આવે તો પણ અહીંયા છાંયે બેસી શકે અને એટલા વૃક્ષો છે એટલે વૃક્ષોની છાંયે પણ બેસી શકે. અને જો આ પલ્લુબેન છે એને રમવાનો બહુ હરખ હતો આમાં, પણ એને બીકે લાગે છે. અને અહીંયા જો મંદિરની પાછળ સરસ મજાનું એવું બેસવાનું અને ઘણા બધા ઝાડવાઓ છે.
આ છોકરીને છે ને પકડીને લઈ જવી પડે એમ છે. આ છે ને આ ઘરે જાતી જ નથી, હિસકા નીંડોળા લહરપટ્ટી પકડીને લઈ જવી પડે એમ છે. મને મરે મને.
ગોપનાથ મહાદેવના મંદિરની નજીક તો આપણે પહોંચી ગયા છીએ, પણ રસ્તામાં જો કેટલી બધી ટ્રાફિક છે અને જો ડુંગર ઉપર પણ અત્યારે ઘણી બધી ટ્રાફિક દેખાય છે આજે અહીંયા.
હાલો, અમે ડુંગર ચડવાનો કરી દીધો ચાલુ, કેમ કે વાહનો ઘણા બધા છે અને માણસો પણ, એટલે અમે નક્કી કર્યું કે હાલીને ડુંગર ચડીએ. તો અમે જો આટલા લોકો છીએ અને મને તો ખરેખર વિચાર આવે કે જે માણસો હાલીને ડુંગર ચડી શકે છે છતાં જીવ જોખમમાં મૂકીને ગાડીઓ લઈને શું કામ જાતા હે? કેમ કે અમે ઘણી બધી ગાડીઓ અહીં પાછળ હટતા જોઈ છે. એટલે પોતાનો તો જીવ જોખમમાં મૂકે જ છે, પણ સાથે બીજાનો પણ જીવ છે એ જોખમમાં મૂકે છે. હાલો, જો હે ને અમે એટલો હવે પલો બાકી રહ્યો હે અને જો એટલો એટલો પલો કાપી લીધો. અને જો બધા હે ને થોડા થોડા, આ બધા હે ને થોડા થોડા થાકી ગયા હે. મોહી થોડાક વધારે થાકી ગયા હે. અને આ બેનને કેવો થાક લાગ્યો? લાગ્યો? બહુ નથી લાગ્યો. ના, નથી લાગ્યો. અને આ છોકરી છે ને એને જરાય એટલે જરાય થાક નથી. થાકી ગઈ? આ થાકી?
કે ના થાકું કે.
એનર્જી ડ્રિંક જોઈએ ને.
નથી થાકી? એ આ છોકરી હે?
બે ડુંગર ચડી જાઉં કે.
હજી બે ડુંગર ચડી જાઉં.
વાહ રે વાહ, આ છોકરી જરાય નથી થઈ ગઈ. અને જો સ્પીડો સ્પીડમાં આવે હો બધી ગાડીઓ, હું હું કરતી, હું હું કરતી, આ તો બધું ટર્ન કરતી સડી જાય.
આ ગાડી તો ફૂલો ફૂલ જવાની છે આપણી તો.
એમ? હાલો, આ ગાડી હવે જાય છે હો. આ ગાડી હવે ઉપડી છે.
આ બે પગ સો સો જશે હમણાં.
અત્યારે વાગી ગયા હતા બપોરના લગભગ 1:30-2 અને મોહી કે હું બહુ થાકી ગઈ, તો મેં આ માજીને દેખાડ્યા કે આ માજી જો ખરેખર એને ધન્ય છે, ડુંગર ચડે છે. અને આરજી જો અમારી પહેલાં છે ને અહીં પહોંચી ગયા અને અમને ફોન કરે છે, જલ્દી આલો, જલ્દી આલો. અને જો અહીંયા આ બધી ગાડીઓ છે ને એમાં આ ગાડી છે એ પાછળ હટતી હતી, અમે માંડ માંડ રહ્યા.
કે આમ જો અહીંયા તમે જો આવા ખતરા કોઈ દી કરાય નહીં. કેટલા પાણા રાખી રાખીને જો ફોર વ્હીલ ચડાવે છે અહીંયા.
જોલ ગાડી,
જો તમે જો આ ફેસિંગ ઘહાઈ ગઈ નો હુકેલી સુગંધ આવે છે બરી ગયેલની, તો અહીંયા લે બોનેટ બે ત્રણ ખુલ્લા ફોર વ્હીલના, એટલી એટલી ગરમ થઈ ગઈ છે.
પાછા એ રસ્તામાં રાખી દી જોતા અહીં બધા આ માણસ નહીં કરવું, ગાડીઓ હાલવી હાંકવી કે શું કરવું આમ બધા. જો આ જો, આ જો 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 આવા ધંધીના કોઈ દી કરાય નહીં ને, હાયલું હોય એના કરતા સાનું મનું ને આવા ધંધીના હે ને કોઈ દી કરાય નહીં. અને જો આ હલટાવાળા ભાઈની ગાડી ચડતી નહોતી અહીંયા, એની માન માન રાખી છે અહીંયા. હવે તો ગાડી હાલી આવે. આ છોકરીને બ્રેક ફેલ થઈ ગઈ છે ને હવે રાયડું દેવા માંડી છે અને ગાડી હાવ ફેલ થઈ ગઈ છે નહીં. હાલો આમ મૂકીને વહી જાય તને હો, આવજો, હાલો બાય બાય. થાકી ગયા. હાલો પલ્લુબેન, એની મમ્મી થાકી ગયા હે અને એના મમ્મી તો હાવ થાકી ગયા હે. અને આજો જોયું, હવે તો આ બ્રેક આવી ગઈ લાગે ને.
ફૂલ ગાડી જાય.
પપ્પા ફેસિંગ છૂટા લીધા. અને આ જો કાંટો ચડાવે હે.
તો ફાઇનલી આપણે ડુંગર ચડી ગયા અને આ બે માસી દીકરી જો થોડીક એને બાંધી રહ્યું છે. અને અહીંયા જો કેટલી બધી પબ્લિક છે, ચારે બાજુ જ્યાં જોઉં ત્યાં માણસ માણસ છે, જોઉં તમે. અને જો આ રમકડાવાળા અહીંયા પહોંચી ગયા, બોલો એને ધંધો તો કરવો ને જો. અને આ જો સેવા કરે છે, પાણી ભરી દે છે બધે એને, બધા બહુ થાકી ગયા એટલે. અને જો આ બે બાપાની મોજ જો તમે ખાલી. હાલો આપણે મંદિરે દર્શન કરવા માટે આવી ગયા અને અહીંયા જો બાઈઓની તો એવડી બધી લાઈન નહોતી, પણ જણુની જો કેવડી બધી લાઈન છે, ઓલા બધા જો ક્યાં છે ઊભા છે જો. હાલો મહાદેવના દર્શન તો આપણે કરી લીધા અને પછી જો આ પલુબેને લાગી ગઈ હતી ફૂલ ભૂખ, એટલે આપણે આરે એમ તો ઘણો બધો નાસ્તો લઈ આવ્યા હતા, તો એમાંથી પલુબેનને થોડીક વેફર આપી દીધી અને એ ખાવા માંડ્યા છે અત્યારે તો એકલા એકલા. જો મહાદેવના મંદિરની પાછળથી નીચેનો વ્યૂ કંઈક આવો દેખાય છે અને જો કેટલી બધી ગાડીઓ છે અને બહુ જ મસ્ત વાતાવરણ છે અને અહીંયાથી બધું એટલું સરસ મજાનું દેખાય છે અને એવું લાગે કે જાણે હેલિકોપ્ટરમાં બેસીને કેમ જોતા હોય બધું એવું લાગે.
આ રહ્યું ને આ મોર
શું છે? ચડાઈ ગયું તું ને? ક્યાંથી છેટ હાલીને આવી જરાક બતાવ તો, ક્યાંથી છેટ?
જો જો
વાંથી છેટ એમ કીએ. ક્યાંથી છેટ?
જો ને વાંથી જટાલી નહીં દીધું.
હા
ત્યાંથી આગળથી એ વાંથી જો ત્યાંથી આવે તો ત્યાંથી આમ આવી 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 ત્યાં આમ ગોલાઈ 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 આટલી ગોલાઈ મારીને પછી પાછી ત્યાંથી ગોલાઈ ને
હા, અહીંયા સુધી પહોંચી ગઈ ને? હા, હવે જરાક એ કહી દે કે કેટલો સમય લાગ્યો અહીંયા ઉપર ચડતા એટલો.
પછી અહીંયાથી આમ આવી રીતના.
આવી ગયા, કહ્યું ને?
આટલા ફોટા આવે.
આ બે માસા દીકરી અરગ પદુડા જો ફોટા પાડે છે અહીંયાથી.
હા, અમે ફોટોગ્રાફી કરીએ છીએ એમ કહી દે.
નહીં તો એ ફુગો તો મુકાતો નથી તો એ
અમે ફોટોગ્રાફી કરીએ છીએ. ફુગો તૂટી ગયો પણ ફુગો મૂકવાનો થતો જ નથી એને.
જો મોહી તો ભગવાનનું એવું સ્મરણ કરે છે ને કે જાણે આજે જ બધું માગીને જવાના હે. લાઈનમાં ઊભો સીધા, હાલો લાઈનમાં ઊભો એ બેન, લાઈનમાં ઊભો ને હરખા ઊભા રહ્યો. હાલો
ખીજાઈ ખીજાઈ લાઈનમાં ઊભા રાખેલા.
ખીજાઈને જ રાખવા પડે. આમ કેટલી પબ્લિક છે, આમ ખીજાઈને લાઈનમાં ના ઊભા રાખી દે કે માને એમ નથી, તોય નથી માનતા.
એટલે અહીંયા સંચાલક જોવું તો ભાઈ
પ્રસાદી દે છે અહીંયા એટલે બધાને લાઈનમાં ઊભવાનું કહું છું. જો અને આ બધા જો ભૂખડો બેસી ગયા છે પ્રસાદ લેવા માટે, ખાતર નથી પાડવાનું એને બધાને કહી દઉં. કેમનું જવાનું છે?
કેમનું જવાનું છે કહી દે આપણે.
બીજા ડુંગર પર. કેને કીધું તને બીજા ડુંગર પર જાવ? નથી જવું અહીંયા કઈ. લે તું તાર માસા.
જાવું તમારે ના હોય કે નહીં, અમારે જવું એને કઈ.
ક્યાં ફોટા પાડવા જાઉં?
હા,
હા
પૈસા ભેગા કરી નાખ
ફોટા જ છે આ જટિયા તા જો, હજી ફોટા પાડવા.
આમ વિકાસ આગળ કે અસલ છે.
મસ્તીના આગળ અહીંયા છે.
પલુબેન ને એના માસા તા જો અરખુડા બે આ જો જેસીબી ઉપર પલુને ચડાવી છે અને જો ફોટા પાડે છે પછી. અને આને મજા આવે છે, બીકે નથી લાગતી. જેસીબી ઉપરથી ઉતરતા ને પલુબેન નો ફુગો ફૂટી ગયો. હું લેવો, હું લેવો, પણ હું લેવો,
શું લેવું તારે?
ફોન લેવો ભાઈ.
કોણ લેવો?
એને થઈ રહ્યા દીકા, થઈ રહ્યા.
એ તો ઠીક હે, બનાવો હું એ તો ગયો.
હાલો જો એને અમે ગોપનાથ આવ્યા, એ તો તમને બધાને ખબર જ હશે. અને અમે હે ને અત્યારે બનાવી છે ભેળ અને એમાં નાખી છે લીંબુ, અને આને કહેવાય ગોદડિયા લીંબુ.
મને ખબર નથી. હાલે લે.
અને જો આ રહી ભેળ બનાવી છે. અને ચટણી એટલી
ભાઈ સાહેબ લુખો ચેવડો ખાવા માંડી જો.
લાગી મને.
અને આ દેશી ચટણી હે.
મને લાગે કે ને આ દેશી ચટણી, આ દેશી ચટણી છે. અને આ બધા હે ને મને લાગે આમે ભેળ બનાવી લેવું તો કોરો ચેવડો ખાઈ જવાના હે.
અને આ ભાઈને ફૂલ ભૂખ લાગી હે. બરોબર.
દાંત સાફ કરે પેલા જ, ખાધા પેલા.
હા, એ કયું ના રાહ જોઈને બેઠા હે મારે, હવે એ જલ્દી બને ને તો ખાવા માંડી ગઈ.
આલે પૈસા નાખ ને પાછું માર.
બરોબર. અને આ તો આની તો ચાલુ કરી દીધું, આને જરૂર જ નહીં કોઈ દી.
હું ભાઈ હે ને અડધો સેવડો ખાઈ ગયો, આપણાથી ભૂખ લાગે જરવાય નહીં, લીંબુ બીંબુ નાખે ત્યાં સુધી.
હા, એ એટલી વાર જાળવી જ ના કે જો એની ખાલી કરી નાખ્યો એટલો.
અને હે ને અને હજી હમણાં જ છે ને પ્રસાદી લઈને આવ્યા. એ આ બધા લોકો જ હતા, તમે આમાં આગળ લોકમાં જોયું જ હશે, આ બધા લોકો જ હતા.
હા,
અને પ્રસાદી હમણાં લીધી અને પાછા છે ને દાળ ભાત છે ને જડ્યા નહીં,
આ બેને તો બે ડીશ લીધી હતી.
આજે ભેળ ખાવા પાછા બેસી ગયા ડાયરેક્ટ તરત જ હો.
એટલે ભેળ બનાવી છે.
નહીંતર તો હે ને ડુંગર ઉતરી અને પછી ત્યાં ક્યાંક ભેળ બનાવે.
પછી ભેળ ચનાચોર ભેળ ગઈ
હાલ જલ્દી કરો, હવે ભૂખ લાગી છે અમને.
લાગી ને ભૂખ?
હા, ફૂલ ભૂખ લાગી છે.
આ વાતું કરવા માંડીએ, વાતું કરવા માંડીએ ને તો આ બધી ભેળ તો એમને ફેલ થઈ જાય.
આને જોઈને ને આ ચટણી ને આ બધું નાખ્યું, ડુંગળીની જોઈને ખાવાનું મન થાય.
પાછું નાખ દઉં?
હા, પાછું
એટલી ચટણી થાય?
થઈ જાય.
નાખવી જોઈએ ક્યાં ચટણી?
એટલે તો એ આ હિમ નાખે હિમ.
જોઈ લ્યો, આ કેમ છે ઓલા નાળિયેરની ધારાવાળી દેતી હોય,
હા, આટો ને તો આટો.
જા ગયણી, દેશી ગયણી.
ચટણી દે ક્યાં?
દેશી ગયણી જો એવી રીતે નાખે એટલે આ બી તરવાઈ જાય.
નીમું હાંજ પડી જાય.
હાલો રેડી ને બની ગઈ?
આ થોડોક ચેવડો રહી ગયો, હું આ ભૂખડો બધા હે ને ભૂખ લાગી એટલે
હવે નથી નાખવો નહીં.
બસ બસ.
નાખવા છે.
ઓહો, આ વધતી
નહીં
વચ્ચે
વધવા દે આ કે
થોડું પાણી ઓછું થાય, ચટણી
છોકરાઓને દઈ દે.
કોણ ખાય?
હજી હું મોરો ભાઈ છે,
આ ચેવડો વધારે નાખો, ડુંગળી નાખવી જોઈએ ને, નકર નહીં ભાવે.
આ ડુંગળી ને ઓછી
લાવ
મિક્સ કરવાની.
પડી ને.
પાણી.
હા,
ચટણી.
અરે આને તીખું જ ભાવે.
કિલો એક તા ડુંગળી લીધી ની, કિલો એક ડુંગળી લઈ આવી, કેટલી લઈ આવી?
નાખો હજી
ના ના,
4-5 લાખ
આઈડિયા હે ને મારો હતો અને ડુંગળી ભાવી છે એને કે, એટલે ભાવી છે કિલો નાખી એક અડધો કિલો, મને કઈ ખબર નથી.
બરોબર.
એનો
કોથળો
અરે ભેળ બનાવવાનો
આ
ભર્યો તો એમાંથી મિનિટ લીધી.
આઈડિયો કે?
ભેળ બનાવવાનો આઈડિયા મારો હતો. હું કહું હાલો ભેળ બનાવી.
ડુંગળીનો આઈડિયો ભાવિસાનો હતો એમ ને?
મેં ભેળ બનાવવાનો આઈડિયો એનો હતો, પણ આ બધું કલેક્ટ કરીને હું લઈ આવી.
બરોબર, એટલે મહેનત ટૂંકમાં તારી વધારે છે.
હા, ખાલી આઈડિયો જ એનો હતો, બાકી બધું
ના ના, એની એકલી નથી,
હા,
લીધું મેં.
એની એકલી નથી, માએ બધું લેવા નાખ્યું.
કાલી એની વિચાર રજૂ કર્યો હતો, બરોબર.
હા,
ના ના, એની એકલી નથી. અને આ જો ચટણી આઈ દેખ.
જીકી જ દો બધી ગાડી ગાયો નીચે ઉતરી જાય. આમ હું અમિતભાઈ
હાલો જો ભેળ હે ને મસ્તીની બની ગઈ, બે આઈથી ખાવા માંડ્યા અહીં આપણે. જો હાલો ભેળ ખાવા, કોઈને ખાવી હોય તો આવી જાઓ.
જોજો
રેડી હાલો.
તૈયાર થઈ ગઈ ભેળ અને બધા બે હાથે ચાલુ થઈ ગયા.
અને આપણે ખાવા માંડ્યા,
ખબર નહીં હાથે બનાવેલી ભેળ છે એટલે મજા આવે કે ભૂખ લાગી બધાને.
બહુ મજા આવે, મસ્ત છે.
ટમેટું મસ્ત હોય.
હારી બની ને ભાઈ? હે,
એટલી બધી સુવિધા નથી કઈ, બે જાજુ નાખ્યું નથી, પણ તોય મસ્ત બની છે એકદમ.
પણ આ ખરેખર ટેસ્ટ એના ભાવિસાને લીધે આવ્યો.
એવું હોય.
હા,
હા, એના લીધે જ આવ્યો, મારા લીધે જ. સાચી વાત.
કારણ કે સાચી વસ્તુ એની જ આમાં
ના હવે
એની જ છે.
નાખી,
હા, તો ટેસ્ટ આવ્યો નહીં ડુંગળી ને
નકર છે ને, હા, નકર આમાં ટેસ્ટ ના આવે.
ટેસ્ટ.
કાયમ ઘરના નાથનું ગમે ના ભાવે, બીજા નાથનું વધારે ભાવે. હોટલમાં કેમ ભાવે, ભલે ને ગમે એમ બનાવતા હોય તો હોટલમાં જાય તો ભાવે, બાકી ઘરના હોય ને પછી ખાઈ ખાઈને થાકી ગયા હોય.
એવું ના હોય, બધી હોટલમાં ના ભાવે કા? એવું ના હોય, બધી હોટલમાં ના ભાવે.
બનતું તો મસ્ત હોય પણ તોય એવું લાગે.
પણ ઘરના એવા હું કાયમ હલામું ના બનાવે, કોક દી કઈ હલામું બનાવે, મંગળવાર હોય ને તેથી દીતવાર ને મંગળવાર હોય ને તેથી હલામું બનાવે, બાકી તો જાતું હોય એમનું.
ખાવા માંડો ને ભેળ નહીં વધે.
જો અહીંયાથી મંદિર કંઈક આવું દેખાય છે અને જો પવન ચક્કી છે ને એને અહીંયાથી નજીકથી આપણે જોઈ શકીએ છીએ અને બહુ જ સરસ વ્યૂ છે અહીંયાનો. અને પલુબેન હમણાં કહેતા હતા ને એની જેમ કે મંદિરની બાજુનો ડુંગર છે, ત્યાંથી આવો બધું વ્યૂ દેખાય છે અને ઘણી બધી પવનચક્કીઓ પણ દેખાય છે. બહુ જ મસ્ત વાતાવરણ છે અને એકદમ મજા આવે, એટલે જરૂરથી અહીંયા આવજો તમે.
હાલો, જો નીચે ઉતરી હે અને આમાં એને બ્રેક લાગતી છે નહીં અને બ્રેક તો હાવ ફેલ થઈ ગયો ને એવો એવો અત્યારે અહેસાસ થાય છે, કેમ કે બ્રેક લાગતી જ નથી.
એમને જાય છે જો બધા ફટાફટ જાય, જો છે આટલું ડુરાણ છે.
એમનેમ જાય. દોયડા જ જાય, દોયડા જ જાય, કઈ કષ્ટી પડતી નથી. આજ ફેર ઓલ ફેર બહુ કષ્ટી પડતી હતી. હાલો, જો હે ને અડધો પલ્લો કાપી લીધો, પણ તો એ આ બે બેન ભાઈ થાકી ગયા હે.
ના રે ના, પગના તરિયા ઘણાઈ ગયા ખાલી.
<laughs> આ બેન ને હે ને પગના તરિયા ઘણાઈ ગયા, બાકી થાક્યા નથી. અને જો હે ને
બે જણાને પાણી પાઈ દીધું, આટલી બોટલ ખાલી થઈ ગઈ. ઉપર જતા હતા કે ભાઈ તરસ લાગી, ચડા હે નહીં, કે પાણી પાઈ દીધું, એટલે બે જણાને પાણી પાઈ દીધું.
હજી હે ને અડધે રસ્તે, અડધાથી આગળ વહી ગયા, પણ ત્યાં સુધીમાં બે જણાએ તો પાણી માગી લીધું અમારી પાસે. પણ ના, અમને એમ થયું કે હે ને ધરમ થાય એટલે વાંધો નહીં. અમે પીવા હારું પાણીની બોટલ ભર્યો હતો, પણ રસ્તામાં બધા એને ચડતા હતા, ચડવામાં પાણી તરફ બહુ લાગે એટલે એ બધા એને પાણી અમે દીધું, થોડીક સેવા કરી. હાલો, વાગી ગયા હતા 4:45 અને અમે મંદિરેથી દર્શન કરી અને ઘરે જવા માટે નીકળી ગયા હતા. અને જો હજી એટલા વાગે પણ સામે ઘણા બધા વાહનો જો આવે છે લાઈન, અને ખરેખર ભોળાનાથની છે ને દયા છે. બાકી અમે જ્યારે ડુંગર ઉપર ચડતા હતા ત્યારે ગાડીઓ એવી રીતના અટતી હતી ને. હાલો, જો અમે હે ને સગારિયા પહોંચી ગયા. થોડો થોડો વરસાદ હતો, ધીમે ધીમે ગાડી આવી ગઈ. અને જો અહીંયા સગારિયા હે ને ભોળાનાથના મંદિરે આવી ગયા અને પલુબેન જો અમારે પહેલા પૂગી ગયા અહીંયા. અને આ અમારે રાહ જોઈ જો ક્યારના બધા બેઠા બેઠા. અહીંયા હાલો, ઈ કેવા મસ્ત જો ભોળાનાથ, જય ભોળાનાથ. જે જે કરી લીધું તે હે, આ તો અમારે પેલા પૂગી ગઈ લે. જય ભોળાનાથ. પલ્લવીના નાનીમાં ભેગી જે જે કરે. અને મારા મમ્મીનું ગામ છે ને ત્યાંનું આ ભોળાનાથનું મંદિર છે. અને જો અહીં શંકર પાર્વતી બે છે અહીંયા. આ એવું મંદિર છે કે અહીં શંકર ને પાર્વતી બે બિરાજમાન છે. જતા પલ્લુ બેન તા જ
એને બતાવ્યું આ મંદિર.
હું કે
શું બતાવ્યું તે?
ઓય હા, એની મને આ મંદિર દેખાડ્યું.
આ મંદિર આ કેવાનું મંદિર છે?
કેવાનું મંદિર? વાહ વાહ.
ભોળેનાથ, વાહ, બરોબર.
અને મોઢામાં ના નાખ, હું નાખશું. પછી આપણે પણ ભોળાનાથના દર્શન કરવા માટે બેસી ગયા હતા અને ત્યાં પાણી હતું તો મને એમ થયું કે હાલો ભોળાનાથને પાણી ચઢાવી દઈ. અને મેં એવું સાંભળ્યું છે કે ભોળાનાથને જ્યારે પાણી ચઢાવતા હોય ત્યારે ધાર છે તૂટવી ના જોઈએ, તો આ સાચું છે કે નહીં કમેન્ટમાં જરાક જણાવજો. બહુ જ મસ્ત અહીંયા બેસવાનું ને બગીચો ને એટલું મસ્ત છે, એકદમ મસ્ત વાતાવરણ છે અને બેસવાનું બધી વ્યવસ્થા પણ બહુ મસ્ત છે, મજા આવે એવું છે એકદમ છે ને. હાવ મન છે ને પ્રફુલ્લિત થઈ જાય ને એવું મંદિર છે. હવે અહીંયા આવીને બધો થાક છે ને અત્યારે ઉતરી ગયો છે. આજ તો ભોળાનાથના બે મંદિરે દર્શન કરી આવ્યા અને હવે ત્યાંથી નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને ઘરે જઈ અને હવે સાંજે આપણે મનાવવાનો છે કૃષ્ણ જન્મોત્સવ 12 વાગે.
હાલો, જો હે ને અમે ઘરે પહોંચી ગયા અને જો આ જેન્સી હે ને અમારે રાહ જોઈને જ ઊભી હતી, નહીં જેન્સી?
हाँ, और तू कहाँ गई थी?
तुझे पता नहीं था?
नहीं पता है।
मधु दीदी ने नहीं बताया तुझे?
नहीं बताया।
क्यों?
मेरे को नहीं पता था।
मेरा क्या काम था तुझे?
क्या मेरा क्या काम था? ये क्या काम था? तू क्यों चली गई थी?
देखो देखो, ये कैसे कपड़े पहने हैं, देखो।
हाँ तो।
क्या बोलते हैं इसे?
Crop top.
Crop top.
ऊपर का।
बहुत क्यूट लग रही है ये लड़की आज तो।
मैं पहले से क्यूट हूँ।
ओहो।
और तुम क्यों हंस रही हो?
चलो, अब हमें क्या करना है?
अब क्या करना है? अब बारिश में नहाना है, बारिश आ रही है उसमें।
बारिश आ रही। खारी करो।
अब उसमें रील बनाना तुम।
रील क्या बनाए? કાનુઈ મસ્તીના કપડા પહેર્યા, યલો યલો જીન્સનું પેન્ટ પહેર્યું, નહીં કાનુ?
वीडियो।
અને જોતા જેન્સી દીદીને રમાડે જતા. અત્યારે વાગી ગયા હતા 9:30 અને જમીને બધા થઈ ગયા હતા ફ્રી. તો મને એમ થયું કે હાલો દર્શીલને આરે થોડીક મસ્તી કરી લઈએ અને દર્શીલને રમાડી લઈએ, એટલે દર્શીલને રમાડું છું. અને મારું એવું માનવું છે કે બાળકોને રમાડવાથી છે ને આપણું માઇન્ડ ફ્રેશ થઈ જાય એકદમ. વાગી ગયા હતા રાતના 12 અને આજે છે જન્માષ્ટમી, એટલે અમે બધા આવી ગયા હતા અમારા ગામના ઠાકોરજીના મંદિરે. અંધારામાં દેખાતી નથી. ઘરે આવી ગયા અને માં છે ને આઈટમ રહ્યા હતા, તો એ આવીને છે ને જો જમવા બેઠા હે. અને આ બધું પેલા લઈ લીધું હે. આ બધું શું છે માં?
એમાં છે સુંદડી ને કરકોલા ને ધોકડ ને આંબો ને ઘઉં ને ગણેશ ને પાણી લોટો.
એ બધું હે ને કાલ પરમ દી આ સઠને દી સુલો ઠાર્યો હોય ને તઈ સુલે રાખવાનું હોય.
સુલો ઠાર્યો હોય છે. કાનનો જન્મ થઈ જાય તે પછી લઈ લેવાના ને ઘીકરનો ધૂપ કરી અને પછી આઠમ છોડી દેવાની.
અને સુલો પ્રગટાવી દેવાનો.
ચૂલો પ્રગટાવી દેવાનો.
એ ભૂલવાનું નહીં, સુલો ઠાયરો હોય એટલે અત્યારે હેને સુલો પ્રગટાવી દેવાનો, પછી હોવાનું.
પછી હોવાનું.
હાલો, જો અત્યારે છે ને અમે અમારા ગામના ચોરે ગયા હતા અને કાનાને છે ને હેપી બર્થડે કહી આવ્યા અમે, અને હું અને જુલિએટ ને બધા ગયા હતા. જુલિએટ?
યસ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
તો બહુ મજા આવી કાં બધા હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના મસ્ત નાદ બધા બોયલા, ભજન કીર્તન કૃષ્ણ જન્મોત્સવના બોયલા ને બહુ જ મજા આવી ગઈ. અને જો આ પ્રસાદ લઈ આવ્યા અને પ્રસાદમાં છે ને આ પંજરી મેન પ્રસાદ છે કૃષ્ણ જન્મોત્સવનો, બાકી સફરજન ને કેળા ને એવું બધું પ્રસાદમાં છે. હવે બધાને થોડો થોડો પ્રસાદ આપી દઈએ અને હવે સૂઈ જઈએ કા, શું કેવું?
Good night.
Good night બધાને, દ્વારકાધીશ બધાને ખુશ રાખે.